નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં છો અને ફૂલ લેરમાં છો? મિત્રો, આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે સાહેબ તમે વિજ્ઞાનમાં બધામાં આપતા હોય, સાહેબ સંસ્કૃતમાં ધોરણ બારમાં તો કાંઈક અમને આપો. તો ધોરણ બાર માટે આજે આઈએમપી એમસીક્યુઝ લઈને આવી ગયો છું. બે સિરીઝ કે ત્રણ સિરીઝ કાઢીશ, એમાં મોસ્ટ ઓફ તમારું બધું આવી જશે, તો ક્યાંય જતા નહીં. ને તમારો વન એન્ડ ઓનલી દરેક વખતે ઓળખતા જોઉં છો, કાંઈ મૂંઝાવાનું નથી. ધડબડાટીને ધાણા જીરું પેપરમાં ભૂકા કાઢવાના જ છે. હું Abhishek Dave આપ બધાનું આપણી આ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. પહેલી વાર આવ્યા હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને શેરડીનો રસ પીવડાવી દેજો, શેર કરવાનું કહી દેજો અને તમે લાઈક કરવાનું ભૂલતા નહીં. આજના એમસીક્યુ આપણે જોવાના છીએ. એ એમસીક્યુ લગભગ તમને પરીક્ષામાં જોવા મળી શકે એવી સંભાવના છે, તો આપણે જોતા જઈએ. અને આની પીડીએફ પણ તમને ગ્રુપમાં મળી જશે, પીડીએફ પણ તમને વોટ્સઅપની અંદર અવેલેબલ થઈ જશે, પીડીએફ તમને બધી રીતે મળશે આન્સરની. એટલે તમે પેલા સોલ્વ કરજો ભાઈ, પછી તમને આન્સર. તમે ડાયરેક્ટ આન્સર કી દર વખતે આપો છો ને લોચા કરી જાઓ બારમા વાળા. એટલે ભાઈ, માનવસ્ય મનઃ કીદૃશમ અસ્તિ? રત્પ્રતિષ્ઠમ શ્રેષ્ઠમ શુભમ કે અશુભમ? ચેપ્ટર પ્રમાણે આવતું જશે. તનુ નામ ખાલી જગ્યા દેહી ચિત્તિમ અરિષ્ટિમ સ્વાત્માનમ કે સુભગત્વમ. અધર્મેણ તાવત તતઃ કિમ પશ્યતિ? દુઃખાની સુખાની ભદ્રાણી કે અભદ્રાણી. વેદાભ્યાસો કેટલા છે? વેદાભ્યાસ દ્વિધા ત્રિધા ચતુર્ધા કે પંચધા. આગળ મીનઃ કૈઃ મૃત્યુમ ઋચ્છતિ? બડીસૈઃ જલૈઃ સાગરૈઃ સરિદ્ભિઃ. આગળ અચલતા કસ્ય ગુણઃ? સૂર્યસ્ય પૃથિવ્યાઃ જલસ્ય ને ભ્રમરસ્ય. આગળ નિસ્પૃહાઃ મુનયઃ કથમ સિદ્ધિ વ્રજન્તિ? વિક્રમેણ યુદ્ધેન સમેન કાર્મુકેણ. કેષાં જનાનાં પરાભવઃ અપि ઉત્સવ ભવતિ? માયિનામ મુનીનામ વિદ્વિષામ ને માનિનામ. ધન સંપત્તિમાં ઉત્તમ શું? જ્ઞાન, શાસ્ત્ર, શસ્ત્ર કે સુવર્ણ? તૃણથી વધારે પણ બાળે એવું શું હતું? બુદ્ધિ, ચિંતા, શાંતિ કે તુષ્ટિ. સરસ્વતી ઇત્યસ્યાન્યઃ અર્થઃ કઃ? જલમ, સાગરઃ, નદી કે સરોવર. ભવ પોત સમમ કિમ? નેત્રમ, મુખમ, હસ્તયુગમ કે પાદયુગમ. હતવચાઃ કઃ વર્તતે? તો કે છે ભાઈ ચંદ્રચૂડઃ સજ્જનઃ પાર્વતી કે ભિષક. સ્થૂલેષુ કઃ પ્રત્યયઃ? વિશ્વાસ, ઉપયોગિતા, નિમિત્તમ કે જ્ઞાનમ. નિર્માતારઃ સ્વયં કુત્ર વસતિ? પ્રાસાદે, કુટીરે, અરણ્યે કે આશ્રમે. ધાન્યમ કે યચ્છન્તિ? તંતુવાયા, ભિષજ, કૃષકા કે સાધવઃ. ત્રિભુક્તમ કીદૃશમ ભવતિ? સદા દુઃખમ, સદા રોગમ, સદા સ્વસ્થમ મારકમ. આગળ ધાતવઃ ઇત્યસ્ય પ્રકરણાનુરૂપઃ અર્થઃ કઃ? તો કે વાદયઃ સુવર્ણ રજતાદયઃ વાત પિત્તાદયઃ રસાદયઃ. યતિ શીર્ષાણી તતિ નાગાઃ સુખાઃ શીર્ષાણી કે વેદનાઃ. કસ્ય ઉત્પત્તિ નિષ્ફલા? નલિન્યા સવિતુ નિશાયાઃ ઇન્યો.
દ દ દ ઇતિ ગદ્યાંશઃ કસ્મિન ઉપનિષદિ ભાઈ બૃહદારણ્ય, કેનોપ, કઠોપ કે મુંડકોપ. દામ્યત ઇત્યનો અર્થ શું? તો કે દમન કુરુત, દાનમ કુરુત, દ્વેષમ કુરુત, ધ્યાનમ કુરુત. ધીમતામ કાલમ કેન પ્રકારેણ ગચ્છતિ? શ્લોક આખો આવડે છે. વ્યસનેન, કાવ્યશાસ્ત્ર, ક્રીડનેન કે કલહેન. મહાપંકે નિમગ્નઃ કહ પલાયિતુમ? બારમામાં જાવ એટલે વ્યાઘ્રઃ, પથિતઃ, કુર્મઃ કે કાકઃ. ચતુઃશાલમ શબ્દસ્ય અર્થઃ કઃ? તો કે સાહેબ ભવનમ, ગૃહમ, અંતઃપુરમ કે કુટીરમ. જરાક કોમેન્ટ કરજો શું આવે. મહર્ષિના કહ સપ્તઃ? ભાઈ ભરતઃ, રામઃ, દશરથઃ અને રાવણઃ. આગળ વિવાહ સંસ્કાર અવસરે વધુવરો કમ પરિતઃ પરિક્રામત? યજ્ઞકુંડમ, વરમ, યજ્ઞાગ્યમ કે કુંડમ. વૈદિકસ્ય વિવાહ વિધિ આત્મા કહ ચોબુધમાં? તો કે ભાઈ પ્રદક્ષિણા, વિવાહ સંસ્કાર, પુરોહિત ને સપ્તપદી. સ ભરત દેશે કાલે કાલે મહાપુરુષાઃ જીવનમ કસ્મૈ સમર્પયન્તિ? તો કે સદા વિદ્યાએ, પર્યટનાય, માતૃસેવાય કે દેશ સેવાય. આર્ય સમાજ સંસ્થાની સ્થાપના કોના દ્વારા? આ તો આવડે તમને પેલું જ, આર્ય સમાજ પૂર્ણાનંદ કે વિરજાનંદ કે દયાનંદ સરસ્વતી. વણિજે સાશ્ચર્યમ કહ કથયતિ? નૃપતિ, મંત્રી, લોક કે પંડિત. પુતલિકાનામ પરીક્ષાર્થમ કિમ કરણમ? અગ્નિ, સલાકા, પાત્રમ કે દંડ. આશ્રમઃ કસ્ય અદૃષ્ટપૂર્વ આસીત? જનસ્ય, કલિકાલસ્ય, સુખસ્ય કે ઋષિજમે. નૃત્ય પક્ષપાતઃ કેષામ? કોકિલાનામ, કૃકવાકુનામ, શિખંડીનામ કે ભુજંગાનામ. કુંભીલકઃ કઃ ભાઈ વર્તતે? નાયકઃ, ચેટઃ, વિદૂષકઃ કે ખલનાયક. ઉત્તરીયં કઃ પ્રયચ્છતિ? કુંભીલક, વસંતસેના, ચારુદત્ત કે વિદૂષક. કસ્માત મમ ગ્રંથાનામ પ્રસિદ્ધિર્ગતમ? તો કે વેષ્ટનાથ, ગ્રંથિબંધનાથ, લેખનાથ કે ગ્રંથે અભાવાત. બાલાનામ કૃતે પુસ્તકમ નવમ નવમ રૂપમ ધૃત્વા કદા ઉપસ્થિતમ? પ્રતિક્ષણમ, પ્રતિમાસમ, પ્રતિદિનમ કે પ્રતિવર્ષમ. મુદ્રા કસ્ય સાધનમ? ક્રયસ્ય, વિક્રયસ્ય, વ્યવહારસ્ય કે વિનિમયસ્ય. નમો નમઃ ઇત્યસ્ય અનંતરમ ગુરુઃ કિમ વદતિ? સુખિનઃ ભવન્તુ, કલ્યાણમ ભવન્તુ. અભિષેક સાહેબ બોલે નમો નમઃ કે વર્ધનાથ. માણસે પોતાનો ઉત્તમ સ્વભાવ હંમેશા જળવાઈ રહે તે માટે કેવો પ્રયત્ન કરવો રહેવો જોઈએ? તો કે ભાઈ ન્યાયમ, સિદ્ધમ અને ઇક્ષુરસ, અગ્નિશિખા ન્યાય, જલમંથન કે ઉષર વૃષ્ટિ. આગળ રસૈ રુદ્રૈ છિન્નાય મનસ ભલાગસી કરિણી વંશસ્થ આર્યા વસંત તિલકા. હું આવે કહી દેવાનું. કતિ ગૃહ્ય સૂત્રાણી ઉપલભ્યન્તે? આઠ, ઓગણીસ, વીસ કે છ. રામાયણની સમીક્ષિત આવૃત્તિ કયા તૈયાર કરવામાં આવી? પુના, અમદાવાદ, મુંબઈ કે બડોદરા? કાદંબરી કૃતિ કઈ શૈલીમાં છે? આઈએમપી છે. પ્રહસન, પદ્ય, ગદ્ય કે રૂપક? રઘુઃ કસ્યાઃ પુત્ર આસીત? કૈકેય્યાઃ, અહલ્યાઃ, સુદક્ષિણાયાઃ, ગૌમત્યા. કાશ્યપ સંહિતા કસ્યાઃ ગ્રંથ? બાલચિકિત્સા, વાજીકરણ, કાય ચિકિત્સા અને શલ્ય ચિકિત્સા. વાગ્ભટ્ટાચાર્યએ કયા ગ્રંથની રચના કરી? અષ્ટાંગ, સાર્ંગધન્વા, માધવ કે ભાવપ્રકાશ. વરામિહિર વિદ્યાગુરુઃ કહ આસીત? આદિત્યદાસ, સુરદાસ, પ્રેમદાસ કે તુલસીદાસ? વિભાગ બી માં જાય એટલે ભૂકા બોલાવીએ. કયો ભાઈ આમાં કરવા જેવો? તો ભાઈ એકસ્યામ નૃપસભાયામ અનુવાદમ આપણે કીધું એમાં વૈદેશિક વણિજ સમાગતઃ વાળો યજમાન કિમિદમ સપ્તપદીતિ. આગળ મહર્ષિ દયાનંદસ્ય સૌરાષ્ટ્ર પ્રદેશે રાજકોટ વાળો મહત્વનો એમાં ફકરા જોઈ લેવાના છે. આગળ મહત્વના નામ આવ્યા એમાં કઈ કઈએ રામનો વનવાસ કેમ માંગ્યો હતો ભાઈ? શ્રીફલાભિલાપ શું છે અને તે કોનો છે? પ્રાચીન કાળમાં ગ્રંથનું સ્વરૂપ કેવું હતું એ કહેવાનું. આગળ જઈએ તો સુખા રથી રસવા નિવા જન્મ મનુક્યાને નિયતે ભીષુ ફિરવાજીના ઈવા રથ પ્રતિષ્ઠાન. હજી આનો આખો પાર્ટ બી નો તો હું તમને આઈએમપી આપી દઈશ કે આ શ્લોક કરવા આટલું કરવું ઈ વાર્તા ચ કૌતુકવતી વિમલા ચ વિદ્યા લોકોત્તરમ વિમલ પરિમલશ્ચ કુરંગનાભૈ તૈલસ્ય બિંદુરિવ વારિણી દુર્નિવારમ એતત્રયં પ્રસરતિ સ્વયમેવ ભૂમૌ. ભાઈ આગળ કે છે જવાબ આપવાના સઠ લોકો ભોળા લોકોને કઈ રીતે વણી નાખે? કુંભકર્ણ કોણ હતો અને હાથી અને કૂતરા વચ્ચે ભેદ શું હતો? ભાઈ શ્લોક પાકા કરી જ લેવાના છે. યથાન્નમ અને આચારાત લભતે યાયુ બે કરી લેવાના. ભાઈ હવે મહત્વના અર્થ વિસ્તાર એવા વિદ્યાદાને સદા રક્તા સંસ્કારે સેવને તદા શિક્ષયંતી સમાજમ યે તસ્માત રૂપમ ત એવ મે. મોસ્ટ આઈએમપી કૃષકા યે કૃષિં કૃત્વા ધાન્યમ યચ્છન્તિ સ્વેચ્છયા ઉપકુર્વન્તિ જીવેભ્યઃ તસ્માત રૂપમ ત એવ મે. પછી સેક્શન સી માં જાય લોક પ્રક્ષેપણ અને વિદૂષકનો પ્રતિભવ આવી ઓ આઈએમપી ઓ ભાઈ આવડે એવો. પ્રકૃતિના તત્વોમાંથી દત્તાત્રેયને પ્રાપ્ત થયેલો બોધ અને કાગળની મુદ્રાને ખાસ કરજો. ભાઈ ટિપ્પણમાં ન સંશય મનઃ સૂયા નરો ભદ્રાણી પશ્યતિ આહારમ પચતિ વહ્નિ તિર્યગ્યોનયઃ અપि ઉપકૃતમવગચ્છતિ. પછી આગળ ટિપ્પણી દ દ દ મોસ્ટ આઈએમપી અને યુધિષ્ઠિરઃ. હવે ટિપ્પણીમાં રામાયણ, શિશુપાલ, હિતોપદેશ કે આચાર્ય ચરક. હવે એ તો તમને ખબર જ છે, ન્યાયમાં રજ્જુ અને ઇક્ષુરસ અને શ્લેષ્મા શિખરની વંશજ આ બધાના એમસીક્યુ છે, તો આટલાના એમસીક્યુ ખાસ કરી લેવાના છે. તો અહીંયા આપણે મસ્ત મજાનું પેપર પૂરું કરીએ છીએ. આવું ને આવું આઈએમપી ફરીથી પેપર લઈને આવી રહ્યો છું. બેસ્ટ ઓફ લક બધાને, એટલે કે ઓલ the best લક તમારા બધાનું સારું જ છે. ફૂલ મોજ આવશે, ફૂલ આનંદ આવશે. આની તમને આન્સર કી મળી જશે એમસીક્યુ ની. બીજો પાર્ટ આવે છે અને ત્રીજો પાર્ટ આવે છે. આટલું કરજો, કરજો ને કરજો, જેથી મને તમે યાદ કરશો, કરશો ને કરશો. દસમા મારી પાસે ભણી ગયા હોય તો એને કાંઈ પૂછવા પણ હોય જ નહીં. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જૂનું ને અલગ જુસ્સાથી મળીશું. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.